શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શુક્રનું ગોચર 31/7/2024ને બુધવારે બપોરે 2:33થી શુક્ર ચંદ્રની કર્ક રાશિમાંથી સૂર્યની સિંહ રાશિમાં રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ 25/8/2024ને રવિવારે રાત્રે 1:16 સુધી રહેશે અને 25/8/2024ને રવિવારથી એ બુધની કન્યા રાશિમાં રાશિ પરિવર્તન કરશે. તો આ 26 દિવસ શુક્રનું ગોચર એ કેવું રહેશે એના વિશે આપણે જોઈશું. સૌથી પહેલાં તો શુક્રનું શુભ ફળ શું કહેવાય? શુક્ર સારા સ્થાને હોય અને શુભ ફળ આપતા હોય તો કેવી રીતે આપતા હોય છે, એમનું કારકત્વ શેમાં છે એ વિશે પહેલાં જોઈએ. તો શુક્ર એ કલા ક્ષેત્રના છે, એ સુખ સંપત્તિ આપનારા, આરોગ્ય સારું આપનારા, ભૌતિક સુખ આપનારા છે. શુક્ર ગ્રહ એ શુભ ગ્રહ કહેવાય છે. કલા ક્ષેત્ર તો ખરું, એ સિવાય બી તમે મોજ શોખ, બ્યુટી, પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર, આ બધું આકર્ષણ કરે એવું આ શુક્રથી થાય છે. ઠાઠમાઠથી રહેવું, પોતાની જાતને મેન્ટેન કરવી. આમ નથી કહેતા કે બહુ તમારી એક ઓરા સારી પડે છે, એમ પર્સનાલિટી સારી અપાવે, એ શુક્ર સારું હોય ને તો એ રીતે એક પ્રભાવ પડે છે વ્યક્તિનો. સુખ સગવડ અપાવે, આરોગ્ય સારું અપાવે. સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતા હોય, સ્ટાન્ડર્ડ ગાડી લઈને ફરતા હોય ને તો સમજવું કે શુક્ર ખૂબ સારો છે. બીજું, શુક્રનું કલત્રમાં એટલે કે સાતમું સ્થાન જે જીવનસાથીનું છે એમાં પણ એમનું કારકત્વ છે જીવનસાથીનું. જીવનસાથી જો તમને સારું મળે તો શુક્ર તમારો સારો છે. એ સિવાય ભોગ વિલાસ, પ્રેમ, પછી ધન સંપત્તિના પણ માલિક ગયા છે. મેં કહ્યું ને કે લોકોને આકર્ષિત કરાવે, કોઈની નજર ના પડતી હોય ને તો બી પડે, તો સમજવું કે તમારી ઓરા સારી છે, તમારું આ ભૌતિક સુખ સારું છે અને એનું કારણ તમારો કુંડળીમાં શુક્ર સારો છે અથવા ગોચરમાં તમને શુભ ફળ આપે છે. તમે જેમ તેમ રહેતા હોય, તમને ઠાપટીપ રહેવામાં ના ગમતું હોય, અમુક વખતે પરિવારમાં અશાંતિ રહેતી હોય, કોઈ સૌંદર્ય જોવું ના ગમતું હોય, બીજું સંયમ ના રહેતો હોય, અમુક વખતે ચારિત્ર ઉપર પણ અસર થઈ જાય, ભૌતિક સુખ પણ ઓછું મળતું હોય, તો સમજવું કે શુક્ર એ આપણા જન્મકુંડળીમાં સારું ફળ આપતા નથી. તમે જો ઠાઠથી રહો છો, દરેક વસ્તુથી તમે ખૂબ સારી રીતે એનું સુખ ભોગવી રહ્યા છો. બીજું, તમારા ઘરમાં, ઓફિસમાં બધું તમને વ્યવસ્થિત ગોઠવેલું ગમે છે. તમે એક વ્યક્તિ તરીકે આકર્ષક જમાવો છો. જીવનસાથીનું સુખ પણ તમે મેળવી શકો છો. તમે આ સિવાય પણ તમે ગાઢ નિંદ્રા લઈ શકો છો. આમ લાગે કે ના, મને ઊંઘવું ગમે છે અને બહુ ગાઢ નિંદ્રા લેવી ગમે છે. શુક્રનું શુભ ફળ હોય ત્યારે આ બધું તમને જોવાતું હોય છે. હવે સમજો કે કોઈની કુંડળીમાં શુક્ર ગ્રહની અસર સારી ન હોય તો એવા વ્યક્તિએ શું કરવું જોઈએ? તો શિવજીની તમે કોઈ પણ ગ્રહોની કોઈ હોય તો ખાસ કરીને મહાદેવજીની પૂજા, અભિષેક એ પણ કરવા જોઈએ. પણ પર્ટિક્યુલર શુક્ર ગ્રહ માટે મહાદેવ મંદિરે જઈને તમારે શિવજી ઉપર મધથી અભિષેક કરો ને તો એનાથી ખૂબ સારું રહે છે. બીજું, તમે દરરોજ તૈયાર થાવ ત્યારે સેન્ટ, અત્તર છાંટો. તમારે જો કોઈ માતાજીનું મંદિર હોય તો ત્યાં જઈ રવિવાર મંગળવાર, આમ તો દરરોજ કરો તો બી સારું, પણ રવિવાર મંગળવાર હોય તો માતાજીને લાલ ફૂલ અર્પણ કરો તો બહુ સારું રહે એનાથી. બીજું, કોઈ જ્યોતિષીની પરામર્શ લઈને અને જો તમારે કુંડળી, જન્મ કુંડળીમાં કોઈ શુક્રનું બહુ જ અશુભ ફળ હોય તો સારી કોઈનું માર્ગદર્શન લઈને અને એનું જે ડાયમંડ હોય છે, હીરો, એ તમે પહેરી શકો, પણ કોઈનું માર્ગદર્શન લઈને. બીજું એમાં કહ્યું છે, ગુરુ એ દેવોના ગુરુ છે. બૃહસ્પતિ છે ને એ દેવોના આચાર્ય છે, દેવોના ગુરુ છે. જ્યારે શુક્ર અસુરોના ગુરુ કયા છે, દાનવોના ગુરુ એ શુક્રને કહ્યા છે. સ્વસ્થ શરીર હોય, નિરોગી શરીર હોય, સારું જીવન હોય, તમને શૃંગાર ગમતો હોય, શૃંગાર રસ આપે છે, શુક્રથી શૃંગાર રસ મળે. એ લલિત કળાના પણ કારક છે, સૌંદર્યના કારક છે. કલા, રોમાંસ, આધ્યાત્મિક ઉન્નતિ તમારી, વિલાસના પણ કારક છે, આકર્ષણ, આ બધું શુક્રથી હોય. તમને સુખ સંપત્તિ હોય ને એટલે સમજવું કે તમારો શુક્ર સારો છે. ભૌતિક સુખ તમને એમ થાય કે ના, હું બહુ સુખી છું, તો મોટે ભાગે ફાળો શુક્રનો હોય છે, કેમ કે ભૌતિક સુખના કારક કયા છે. શુક્રની અધિપત્યવાળી રાશિ છે વૃષભ રાશિ અને તુલા રાશિ. વૃષભ રાશિના સ્વામી છે અને તુલા રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચ રાશિ જે કહેવાય ને એ મીન રાશિ છે, જ્યારે કન્યા રાશિમાં એ નીચના બને છે. શુક્રના નક્ષત્ર છે ભરણી, પૂર્વ ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ શુક્રના નક્ષત્ર છે. શુક્રના મિત્ર ગ્રહ છે બુધ અને શનિ, આ મિત્ર ગ્રહ છે. જ્યારે સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુગ્રહ એમને કયા છે. શુક્રની અસર છે ને મોટે ભાગે એ 25 વર્ષથી શરૂ થાય છે. 25થી 28 વર્ષમાં તમને એનું સારું એવું ફળ પ્રાપ્ત થાય છે અને પુરુષત્વ, સારી પર્સનાલિટી, ભૌતિક સુખ, તેનો ભોગ, મોજ શોખ, દાંપત્ય જીવન, લગ્ન જીવન જે છે, કલા, આ બધું એનું અધિપત્યવાળા શુક્ર. આ શુક્રનું આ ગોચર તમને કેવું રહેશે, મેષથી મીન રાશિ સુધીનું આ શુક્રનું ગોચર કેવું રહેશે એની માહિતી આપણે જોઈશું.
વૃષભ રાશિ અક્ષર ભવવું. ભૌતિક સુખના કારક અને તમારી રાશિના સ્વામી શુક્ર એ તમારી રાશિથી ચોથા ભાવમાં ગોચર થઈ રહ્યું છે. તમને મિત્રોથી સારું રહેશે. ચોથો ભાવ છે માતા, મિત્ર અને વાહન. મિત્રોથી સારું રહેશે, માતાનું સુખ પણ સારું અહીંયા મેળવશો, તેમજ વાહનનું સુખ પણ તમને અહીંયા મેળવી શકશો. દુનિયાની દરેક ચમકીલી વસ્તુ એ શુક્ર છે. આથી તમને મોટાભાગની દરેક ચીજો પર લગાવ રહેશે. સ્વભાવ તમારો આનંદિત રહેશે, તેમજ દરેક વસ્તુ ઉપયોગમાં લેવી એ તમને વધુ ગમશે. જે કુદરતી સૌંદર્ય હોય એ પણ તમને વિશેષ ગમશે. આ ગોચરથી તમને નાણાકીય રીતે લાભ પણ મળી રહેશે. ઘરની સુખ શાંતિ તમે અહીંયા મેળવી શકશો. સાથે સાથે ભૌતિક સુખના સાધનો અહીંયા તમે વસાવી શકો. કેમ કે આગળ કહ્યું એમ શુક્ર ભૌતિક સુખના કારક છે, એટલે જે ભૌતિક સુખ હોય એવા તમે સાધનો અહીંયા તમે વસાવી શકશો. તમને તમારી રાશિના સ્વામી શુક્ર, જો તમારા જન્મકુંડળીમાં પણ સારા શુક્રનું જે હશે બળ, સારો હશે શુક્ર કુંડળીમાં પણ, તો તમને એનાથી એવો લાભ રહેશે કે આર્થિક રીતે વધુ લાભ રહેશે. સુખી કરે શુક્ર જે છે ને, બહુ સુખી હોય ને એટલે એ શુક્ર સારો હોય. તમને ટાપટીપ રહેવું ગમે, સેન્ટ, અત્તર, આ બધું સુગંધિત પદાર્થો એનો ઉપયોગ કરવો તમને ગમે. આ સમય તમને ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે. સાથે સાથે અહીંયા શુક્ર સાથે બુધ પણ છે, મિત્ર ગ્રહ છે. બુધ અને શુક્ર મિત્ર ગ્રહ છે. આથી તમારી વાણી તેમજ તમારું વ્યક્તિત્વ એ અહીંયા સારું જોવાશે. જો તમારી જન્મકુંડળીમાં આગળ કીધું એમ શુક્ર ચોથા સ્થાને હોય તો માલવ્ય યોગ બને છે. ગોચરમાં તો બને છે, પણ જન્મકુંડળીમાં પણ શુક્ર ચોથા સ્થાને હશે તો માલવ્ય યોગ બને છે. આ ગોચરથી વિશેષ લાભ તમને આ યોગથી મળી શકે. બીજું, તારીખ 16મી ઓગસ્ટ 2024 બપોરે 11:44થી સૂર્ય પણ રાશિ પરિવર્તન કરીને પોતાની અધિપત્યવાળી પોતાની જ રાશિમાં, સિંહ રાશિમાં સૂર્ય પણ ગોચર કરશે. અહીંયા શુક્ર પણ છે અને બુધ પણ છે અને સૂર્ય ત્રીજા આવશે સિંહ રાશિમાં. આ ત્રણેય ગ્રહો વાણી, બુદ્ધિ, ભોગ તેમજ યશ પ્રતિષ્ઠામાં વધારો કરાવશે. શુક્રની સાતમી દ્રષ્ટિ જે છે તમારા ગોચરમાં, એમાં સાતમી દ્રષ્ટિ દસમા કેન્દ્ર પિતા અને કર્મસ્થાને રહેશે. સૂર્યની પણ સાતમી દ્રષ્ટિ છે, શુક્રની અને બુધની પણ. તો આ સૂર્યથી પિતાનું સુખ અપાવે, પિતાના સુખમાં વધારો કરાવે. બુધ જે છે એ તમારું વાણી તત્વ પર પ્રભુત્વ વધારે, તમારા કર્મમાં આનંદ અપાવે. બીજું ખાસ શુક્ર સિવાય આ દિવસે તમારી ગોચર કુંડળીમાં સૂર્ય તો છે જ સિંહ રાશિના, બુધ પણ છે, શુક્ર પણ છે, આ તો વાત છે જ. પણ તમારી રાશિમાં જે ત્રણ ગ્રહો થઈ રહ્યા છે, ચંદ્ર, મંગળ અને ગુરુ, આ દિવસે 31મી જુલાઈએ આ ત્રણેય ગ્રહોથી ખૂબ જ સારું ઉત્તમ ફળ આપનારા થશે. તમે ક્યાંય બી તમે સાંભળ્યું હશે કે ચંદ્ર અને મંગળથી લક્ષ્મી યોગ બને છે, અને અહીંયા બીજો સ્ટાન્ડર્ડ યોગ છે ચંદ્ર અને ગુરુનો, એનાથી ગજકેસરી યોગ છે. આ બંને યોગ એ લક્ષ્મી આપનારા છે, આર્થિક સંપદા આપનારા છે. અને સાથે સાથે તમારી જ રાશિમાં શુક્ર છે, તમારી રાશિના સ્વામી છે. એટલે આ સમય તમને નોકરીમાં તમારું વિશેષ માન વધે, તમારું ધાર્યું કામ થાય, તમારું કામ કરવાની, આગળ જેમ વિડીયોમાં કીધું એમ કામ કરવાની પદ્ધતિ બહુ અલગથી છે. ના કરો ત્યાં સુધી બરોબર, પણ જ્યારે કામ હાથમાં લો ત્યારે બીજાને પણ આમ એમ થાય કે ભાઈ આ જોરદાર કામ કર્યું એમને. આવી તમારી કામ કરવાની કાર્યશૈલીના લીધે તમને આ સમયે બહુ જ સારો એવો લાભ આર્થિક રીતે મળી રહે. વેપારમાં પણ તમે આમાં લાભ સારો એવો મેળવી શકો. આ 26 દિવસ જે છે ને શુક્રનું ગોચર, એ તો ખૂબ જ સારો આ સમય તમારા માટે રહેશે. થોડો કાર્યભાર વધશે. અમુક વખતે એમ થાય કે થોડું કામ વર્કલોડ વધ્યો, પણ સાથે સાથે જે કામ કરવાની જે તમારી પદ્ધતિ છે એનાથી તમારું મન પ્રસન્ન રહેશે. પ્રસન્ન મનથી તમે કામ કરી શકશો. અહીંયા તમને ઉપરી અધિકારીઓથી પણ સારું રહેશે. અહીં તમારે આરોગ્ય પણ સારું રહેશે. ખાલી ફક્ત થોડું ધ્યાન રાખવાનું છે, ખાસ જે તમે ઠંડુ પાણી પીવાની હેબિટ હોય ને, તો એ ઠંડુ પાણી પીવાનું થોડું ટાળજો, જેનાથી પાચનને લગતી જે તકલીફો છે એનાથી તમને રાહત થશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ સારો જોવાશે. સ્ત્રીઓ માટે પણ આ સમય તમને તમારા જીવનસાથીથી સાથ અને સહકાર સારો મળી રહે. જેના લગ્ન યોગ ન થયા હોય, જેનું લગ્ન ન થયું હોય, તેમને માટે પણ આ સમય પ્રેમ વિવાહના કારક એવા શુક્ર તમને શુભ ફળ આપનારા રહેશે. તમને યોગ્ય પાત્ર મળી રહેશે. વધુ સારું ફળ મેળવવા માટે તમારે ખાસ સફેદ કલરના વસ્ત્રો શુક્રવારે તો ખાસ, કેમ કે શુક્રનો પ્રિય કલર સફેદ છે. હળવા કલરના વસ્ત્રો ખાસ પહેરવા, સફેદ વસ્ત્રો પહેરવા, એનાથી તમને વિશેષ ફાયદો રહેશે. દરરોજ ખુશીનું વાતાવરણ મેળવી શકો તેમજ સારું સુખ મેળવી શકો. એકંદરે તમારી રાશિના સ્વામી શુક્રનું સૂર્યની સિંહ રાશિમાં થતું આ ગોચર તમારા માટે ફળદાયી રહેશે. નમો નારાયણ.